સતલાસણા તાલુકાના વજાપુર ગામ સમરાપુર ગામની સીમ વિસ્તારમાં આવેલ ડુંગર પાસે આવેલી ખનીજની 70 ફૂટ ઊંડી ખાઈમાં ડમ્પર ખાબકવાની ઘટનાનો મામલો. 30 કલાકની ભારે જ મહેનત પછી તંત્ર અને ડમ્પર અને મૃત ચાલકને રેસ્ક્યુ કરી બહાર કાઢી લાશને સતલાસણા સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે મોકલી આપી. 8 ઓગસ્ટના રોજ બપોરે 1:30 વાગ્યાના આસપાસ જમવા માટે જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર ખાણમાં ખાબક્યું હતું. રેસ્ક્યુ માટે પાલનપુર તેમજ વિસનગર નગરપાલિકા દ્વારા ફાયર બ્રિગેડ ટીમની ઘટના સ્થળે પહોંચી ગઈ. વધુ વરસાદ તેમજ ખૂબ જ ખરાબ રીતે આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હોવાથી 60 ફૂટ જેટલું પાણી ભરાયેલું હોય રેસ્ક્યુ માટે કઠિન કામ હતું. આ વિસ્તારમાં અશ્વિનભાઈ ફળદુ નામના એક વ્યક્તિ દ્વારા કોન્ટ્રાક્ટર ઉપર ખાણમાંથી પથ્થર કોવરીમાં લાવવામાં આવે છે એવું લોકો મુખે ચર્ચાઓ સાંભળવા મળી છે. હવે આગળ એનડીઆરએફની ટીમે સાથે મળી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું અને એનડીઆરએફની ટીમ હાલ બનાવ સ્થળે પહોંચી ગઈ છે અને તેના તમામ સભ્યો સાથે મળીને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર યુબી ઝાલા, મામલતદાર BR Chavda, જિલ્લા સદસ્ય કુલદીપસિંહ ચૌહાણ, સમરાપુર સરપંચ હિંમતસિંહ ચૌહાણ અને એનડીઆરએફ ઓફિસર સત્યનારાયણ પારીખ, બસંત તિર્કી અને એનડીઆરએફ પૂરી ફોર્સ સતત પ્રયાસ અંતે ક્રેન દ્વારા ડ્રાઈવર અને ડમ્પર ગાડી સહિત બહાર કાઢવામાં આવ્યા. સતત ઓપરેશન અંદાજે 30 કલાક સમય દ્વારા અને વહીવટી તંત્ર ખડે પગે રહીને રેસ્ક્યુ ઓપરેશન પૂરું પાડ્યું. ડમ્પર ડ્રાઈવર મૃત હાલતમાં જોવા મળ્યો અને ડમ્પર ડ્રાઈવર મધ્યપ્રદેશનો હોવાનું જોવા મળ્યું, જેનું નામ લોહરમિન કોલ હોય એવું જાણવા મળ્યું. સતલાસણા સરકારી સિવિલ હોસ્પિટલ પીએમ માટે લાવવામાં આવ્યો અને પોલીસ ટીમ ખડે પગે રહી અને આજુબાજુના ગામના હજારો સંખ્યામાં લોકો પણ ઘટના સ્થળે હાજર રહ્યા. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.